mina એ છે ઝટપટ શીખ્યા ભણવાના ચટપટ ઉપાય. હોય પહેલી જો ઉકેલ બી mina પાસે છે એની ચાવી. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી mina. અંગ્રેજી કે તાતા ધીના હોય ભલે ઘડિયા ગણવાના, ગમે તેવા હોય અઘરા સવાલ, mina કર દે બધું ખુશહાલ. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી mina.
નમસ્તે દોસ્તો. ભાઈ, ગઈકાલે મેં મારા મિત્રો સાથે ખૂબ હિંચકા ખાધા. અમે અમારા ગામના એક ઝાડ પર દોરડું બાંધીને ત્યાં હિંચકો બનાવ્યો છે. <laughs> એની જ વાત કરું છું હું. અમે બધાએ પછી વિચાર્યું કે આ ઝાડ જો ના હોત તો આપણને મીઠા મીઠા ફળ કોણ આપત, ઠંડો ઠંડો છાંયડો ક્યાંથી મળત અને આપણે બધા હિંચકા ક્યાં ખાત. <laughs> ચાલો હવે જઈએ આપણી વાલી મીનાને મળવા. mina, mina, <laughs> અરે હા, ત્યાં છે mina. એની શાળાના મેદાનમાં એના મિત્રો સાથે પકડા પકડી રમે છે.
સુમી, રાણી, કૃષ્ણા, હવે તમે બધા ભાગો, હું તમને બધાને પકડીશ. આ હું આવી.
એ નહીં પકડી શકે.
નહીં પકડી શકે.
પકડી જ નથી શકતી આ તો.
પકડી જ નથી શકતી. આવું છે.
પકડ પકડ.
અરે સુમી, ધ્યાનથી.
શું થયું mina?
ત્યાં જો, તારા પગ પાસે.
આ શું છે?
આ તો કોઈ પક્ષીનો માળો લાગે છે.
અરે હા, સારું થયું mina કે તે મને રોકી લીધી, નહીં તો મેં આ માળા પર પગ જ મૂકી દીધો હોત.
પણ આ માળો અહીંયા આવ્યો ક્યાંથી? રાણી, મને લાગે છે આ માળો આજ લીમડાના ઝાડ પરથી નીચે પડી ગયો છે.
તો બરાબર કે છે mina, આ માળો આ જ ઝાડ પર હતો.
શું થયું બાળકો?
આ જુઓ બેન, આ માળો.
અરે, આ કઈ રીતે પડી ગયો? અમે બધા પણ એ જ વિચારીએ છીએ બેન. mina, તને તો ઝાડ પર ચડતા આવડે છે ને?
હા બેન.
તો તું ઝડપથી આ ઝાડ પર ચડી જા અને આ માળાને ઉપર કોઈ ડાળી પર મૂકી દે.
ભલે બેન, હમણાં જ મૂકું છું.
mina ખૂબ જ સાવધાનીપૂર્વક ઝાડ પર ચડી અને એણે એ માળાને સૌથી ઉપરની ડાળી પર મૂકી દીધો અને ઝાડ પરથી નીચે ઉતરીને મીનાએ બેનને કહ્યું,
બેન, જરા ધ્યાનથી જુઓ, આપણા ઝાડની ડાળીઓ કેટલી ઓછી થઈ ગઈ છે.
હા બેન, mina સાચું કહે છે. પેલા તો આ ઝાડની ઘણી બધી ડાળીઓ હતી.
અહીંયા જુઓ બેન, કેટલી બધી ડાળીઓ અને પાંદડાઓ નીચે પડી ગયા છે.
બાળકો, લાગે છે કે કોઈ આપણા ઝાડની ડાળીઓ કાપે છે, જેના કારણે આ માળો પણ નીચે પડી ગયો હશે. હવે આપણે શું કરીએ બેન? આવી રીતે તો આપણા ઝાડની બધી ડાળીઓ ખલાસ થઈ જશે.
સુમી બરાબર કે છે બેન, અને જો એવો થશે તો આપણને છાંયડો કોણ આપશે?
હા mina, અને પક્ષીઓ પોતાનો માળો ક્યાં બાંધશે? તું શું વિચારે છે કૃષ્ણા?
બેન, થોડા દિવસ પહેલા મેં રમેશ કાકાને લાકડીઓ લઈને જતા જોયા હતા.
રમેશ કાકા?
હા, એ અમારા પાડોશમાં જ રહે છે રમેશ કાકા. તેઓ પેલા દિવસે આપણી શાળા પાસેથી જતા હતા. કહેતા હતા કે શિયાળો આવવાનો છે ને, એટલે સળગાવવા માટે લાકડીઓ લઈ જાઉં છું.
બેન, આપણે આખા ગામમાં જઈને બધાને કહીએ કે જો તેઓને સળગાવવા માટે લાકડી જોઈતી હોય તો તેઓ જંગલમાં જઈને નીચે પડેલી લાકડીઓ લઈને આવે.
હા સુમી, આ રીતે આપણું વાલું ઝાડ પણ બચી જશે. કૃષ્ણા, જ્યારે તે રમેશ કાકાને લાકડીઓ લઈને જતા જોયા તો તે એમને રોક્યા કેમ નહીં?
રોક્યા કેમ નહીં? એમને ટોક્યા કેમ નહીં?
mina, એ હું
કૃષ્ણા, આ વાત તે મને કેમ ન કહી? હા
બેન, મેં રમેશ કાકાને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તેઓ બોલ્યા કે.
કૃષ્ણા દીકરા, હું હવે બહુ વૃદ્ધ થઈ ગયો છું અને દૂર જંગલમાં જઈને લાકડીઓ નહીં લાવી શકું.
તે એમને એ ન કહ્યું કે અમે બધા આ જ ઝાડના છાંયડામાં રમીએ છીએ?
કહ્યું હતું રાણી, પણ એમણે કહ્યું.
તમે બધા તો વર્ગમાં જઈને પણ રમી શકો છો. હું એકલો વૃદ્ધ માણસ હવે આ લાકડીઓ લેવા ક્યાં જાઉં?
હવે તમે જ કહો બેન, હું શું કરું?
બેન, હવે આપણે શું કરીએ? સુમી, તમે બધા ઉદાસ નહીં થાઓ. આપણે બધાએ મળીને આ સમસ્યાનો કોઈ ઉકેલ શોધવો પડશે, કોઈ અનોખો ઉકેલ.
અનોખો ઉકેલ?
હા, અનોખો ઉકેલ એટલે કંઈક જુદું, કંઈક વિશિષ્ટ. યાદ છે, એકવાર તમે બધાએ જૂના ચાર્ટના કાગળથી તમારી ફાટેલી જૂની નોટો અને ચોપડીઓ માટે કવર બનાવ્યા હતા?
હા બેન, યાદ છે.
આ સમસ્યાને ઉકેલવા માટે પણ આપણે એવું જ કંઈક વિચારવું પડશે, કંઈક જુદી રીતે.
પણ બેન, આપણી આ સમસ્યા તો બહુ મોટી છે.
બહુ મોટી છે, ડાળીઓ તૂટેલી પડી છે.
રાણી, સમસ્યા ગમે તેટલી મોટી કેમ ના હોય, એને સમજી વિચારીને ઉકેલી શકાય છે. ચાલો એક કામ કરીએ, તમે બધા પોતપોતાની આંખો બંધ કરીને આપણા લીલાછમ ઝાડ અને ગામની કલ્પના કરો, એટલે એના વિશે વિચારો. પછી તમે બધા મને કહેજો કે તમને તમારી કલ્પનામાં શું દેખાયું. ઠીક છે?
હા બેન.
mina, રાણી, સુમી અને કૃષ્ણા પોતપોતાની આંખો બંધ કરીને ઝાડ અને ગામની કલ્પના કરવા લાગ્યા અને થોડી વાર પછી જ્યારે બધાએ પોતાની આંખો ખોલી.
રાણી, સૌથી પહેલા તું મને કે, તે તારી કલ્પનામાં શું જોયું?
બેન, મેં જોયું કે આપણા આ ઝાડની આજુબાજુ એક વાડ છે.
બેન, જો સાચે જ આ ઝાડની આજુબાજુ એક વાડ હશે તો કોઈ એના પર નહીં ચડી શકે.
નહીં ચડી શકે, ઝાડ બચી જશે.
રાણી, તારું સૂચન તો સારું છે, પણ વાડ બનાવવામાં તો ખૂબ સમય લાગશે.
કૃષ્ણા, જો વાળ લાગી જશે તો આપણે બધા પણ ઝાડની નીચે નહીં બેસી શકીએ.
અરે હા, આ તો મેં વિચાર્યું જ નહોતું.
mina, હવે તું કે, તે તારી કલ્પનામાં શું જોયું?
બેન, મેં જોયું કે એક દરવાન દિવસ રાત આ ઝાડની રક્ષા કરે છે અને બધાને આ ઝાડની ડાળીઓને તોડતા રોકે છે.
mina, પણ કોઈ દિવસ રાત તો આ ઝાડની રક્ષા ન કરી શકે ને?
તમે બરાબર કહો છો બેન.
તે શું જોયું સુમી?
બેન, મેં જોયું કે આપણી શાળામાં બે ઝાડ છે, એક અમારા બધા માટે અને બીજું ગામવાળા માટે.
સુમી, બીજું ઝાડ ઉગતા તો બહુ સમય લાગશે અને ત્યાં સુધીમાં આપણું આ ઝાડ નહીં બચે.
તે શું જોયું કૃષ્ણા?
બેન, મેં જોયું કે આપણી શાળાનું ઝાડ એટલું મોટું છે, એટલું મોટું છે કે એની ડાળીઓ ક્યારેય પૂરી જ નથી થતી.
પણ એવું બની તો ના શકે ને કૃષ્ણા?
હા mina, હું તો ફક્ત આવા ઝાડની કલ્પના કરતો હતો.
જો આપણા ગામમાં કોઈ એવું હોત જે ગામના મોટા અને વૃદ્ધ લોકોને આગ સળગાવવા માટે લાકડીઓ ભેગી કરીને આપી શકે.
વાહ સુમી, શું વાત કહી છે. બેન, અમે બધા બાળકો અઠવાડિયાના કોઈ એક દિવસે જંગલના ઝાડો પરથી પડેલી લાકડીઓ ભેગી કરીને એ ગામવાળાઓને આપી દઈએ જે જંગલમાં જઈને લાકડીઓ નથી લાવી શકતા.
હા mina, આ રીતે એ લોકોને આગ સળગાવવા માટે લાકડીઓ મળી જશે અને આપણું ઝાડ પણ બચી જશે.
જોયું, મળી ગયો ને સમસ્યાનો અનોખો ઉકેલ. પણ આ કામ તમે બધા કરશો કઈ રીતે?
બેન, અમે બધા રોજ સાંજે જંગલ નજીક રમવા જઈએ છીએ. અમે દરરોજ ત્યાંના ઝાડ પરથી પડેલી ડાળીઓ ભેગી કરીને રવિવારના દિવસે ગામવાળાઓને આપવા જઈશું.
કૃષ્ણા બરાબર કહે છે બેન, અમે બધા આ કામ વારાફરતી કરશું.
શાબાશ રાણી. બાળકો, સમસ્યા ભલે ગમે તેવી હોય, આપણે એને અલગ રીતથી વિચારીને એનો ઉકેલ શોધવો જોઈએ. એટલે એ સમસ્યાને અલગ અલગ રીતે જોવી જોઈએ અને પછી એના ઉકેલ વિશે અલગ અલગ રીતે વિચારવું જોઈએ.
વિચારવું જોઈએ, મગજ દોડાવવું જોઈએ.
કેમ દોસ્તો, મજા આવીને આપણી ચતુર અને ચપળ મીનાને મળીને?
સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી mina.
ચાલો હવે સાંભળીએ mina અને મીઠુની નવી કવિતા.
ભલે ગમે તેવી હોય મુશ્કેલી, બિલકુલ નહીં ગભરાતા.
નવી રીતથી એને જોજો ને ચપટીમાં ઉકેલજો.
ભાઈ વાહ, શું કવિતા લખી છે આપણા mina અને મીઠુએ, મજા આવી ગઈ. ચાલો હવે આપણી આ મજાને વધુ મજેદાર બનાવીએ એક મજાનું ગીત સાંભળીને.
આજે પુસ્તક નથી તો શું, આજે પેન્સિલ નથી તો શું, જોઈને આજુબાજુની ચીજો શીખીશું કંઈક નવું નવું. આજે પુસ્તક નથી તો શું, આજે પેન્સિલ નથી તો શું, જોઈને આજુબાજુની ચીજો શીખીશું કંઈક નવું નવું.
હવા આપણને શીખવાડે છે આઝાદીથી ફરવું, વૃક્ષો પણ શીખવાડે છે તોફાનોમાં ટકી રહેવું. આજ નથી કઈ શીખ્યા અમે, નહીં કહેતા હવે એવું.
આજ છુટ્ટી છે તો શું, આજ વીજળી નથી તો શું, જોઈને આજુબાજુની ચીજો શીખીશું કંઈક નવું નવું.
હર દિન હર પળ તકો નવી, ચાલો કઈ શીખીએ નવું, શોધો રસ્તા નવા નવા, જ્ઞાન વધારવા પોતાનું. અહીંથી લઈ લો ત્યાંથી લઈ લો, લઈ લો જ્ઞાન નવું નવું.
આજ મોડા ઉઠ્યા તો શું, બેગ ઘરે ભૂલ્યા તો શું, જોઈને આજુબાજુની ચીજો શીખીશું કંઈક નવું નવું.
ગીત તો ખરેખર મજાનું હતું નહીં? <laughs> તો ઠીક છે, હવે ક્યાં જઈશું? વિચારો વિચારો. <laughs> હા, એકદમ સાચું કહ્યું. હવે જઈએ છે રમવા મીનાના વર્ગમાં.
બાળકો, આજે આપણે રમીશું કડીઓ જોડો.
કોયડો ઉકેલો.
<laughs> હા, હું તમને ત્રણ કડીઓ કહીને એક કોયડો પૂછીશ અને તમારે ઉકેલવાનો છે એ કોયડાનો સાચો જવાબ. તો શરૂ કરીએ આજની રમત?
હા બેન.
તો સાંભળો પહેલી કડી. નથી મારી પાસે ગળું, હું તો પણ આખો દિવસ ગીત ગાઉં છું.
કોયલ.
એ કઈ રીતે મોન્ટુ?
કેમ કે કોયલ આખો દિવસ ગીત ગાય છે. કુ કુ.
અચ્છા, અને શું કોયલને ગળું નથી હોતું? ભૂલી ગયો? નથી મારી પાસે ગળું, હું તો પણ આખો દિવસ ગીત ગાઉં છું.
ખબર નહીં, મુશ્કેલ છે, કને ખબર.
મને નથી સમજાતી પડતી.
આખી કડી કહો ને બેન.
ઠીક છે કૃષ્ણા. બાળકો સાંભળો આખી કડી. નથી મારી પાસે ગળું, હું તો પણ આખો દિવસ ગીત ગાઉં છું. ગીત ગાતા ગાતા છે વચ્ચે ખબર પણ જણાવું.
હું સમજી ગયો બેન, સાચો જવાબ છે ટપાલી કાકા.
એ કઈ રીતે દીપુ?
કારણ કે ટપાલી કાકા લોકોને ચિઠ્ઠી વાંચીને ખબર સંભળાવે છે.
અને શું ટપાલી કાકા આખો દિવસ ગીત પણ ગાય છે?
એ તો હું ભૂલી જ ગયો હતો.
બાળકો, હવે સાંભળો બીજી કડી. આમ તો હું બોલી બોલીને બધાનું મનોરંજન કરું છું, પણ બેટરી જો ખલાસ થઈ જાય તો પછી હું ચૂપ થઈ જાઉં છું.
શું હશે?
બેટરીથી ચાલે એવી વસ્તુ?
બેટરીથી ચાલે એવી વસ્તુ?
શું હશે?
ફરીથી સાંભળો. નથી મારી પાસે ગળું તો પણ હું આખો દિવસ ગીત ગાઉં છું. ગીત ગાતા વચ્ચે વચ્ચે ખબર પણ જણાવું. આમ તો હું બોલી બોલીને બધાનું મનોરંજન કરું છું, પણ બેટરી જો ખલાસ થઈ જાય તો પછી હું ચૂપ થઈ જાઉં છું.
હું સમજી ગઈ બેન, સાચો જવાબ છે રેડિયો.
એકદમ બરાબર mina, શાબાશ. તો બાળકો, મજા આવીને?
હા બેન.
તો તમને પણ મજા આવી ને? તો ઠીક છે, તો નવા ગીત, નવી વાર્તા અને નવી રમત સાથે ફરી જલ્દી મળીશું. ત્યાં સુધી તમારી લાડકી મીનાને ચિઠ્ઠી લખવાનું નહીં ભૂલતા. એ તમારી સલાહ હોય, તમારા અનુભવ હોય કે તમારા વિચાર હોય.
અને મારું સરનામું છે Mina Ni Duniya, Girls Education Unit, Gujarat Council of Elementary Education, Sarva Shiksha Abhiyan, Sector 17, Gandhinagar, Gujarat. Toll free number 1800 233 7965. Email ID meenaniduniyaspo@gmail.com. Website www.ssagujarat.org.
અંગ્રેજી કે તાતા ધીના હોય ભલે ઘડિયા ગણવાના, ગમે તેવા હોય અઘરા સવાલ, mina કરી દે બધું ખુશહાલ. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી mina.